Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુત્રાપાડાના મોરાસા ગામે બાળકીને દીપડો ઉઠાવી ગયો. ગત રાત્રે નવ ને ત્રીસ કલાકે બાળકીને દીપડો ઉઠાવી જતા દોડધામ મચી. ગત રાત્રે વાડીમાંથી બાળકીને દીપડો ઉપાડી જતા ખળબળાટ મચી હતી. બાળકીનો કહેવાય ગયેલી હાલતમાં અડધું શરીર મળી આવ્યું.
ચાવડા રમેશભાઈ પાલાભાઈ, ગામ મોરાસા.
સર, રાત્રે આ શું બનાવ બન્યો હતો આખો?
રાત્રે હું કંપનીમાંથી આઠ વાગે આવેલો, જમવા બેઠા હતા. સાડા આઠ નવ વાગી ગયા હતા. પછી જમી ને રાતના તો જમી લીધું. પછી અમે ત્રણ જણા જમવા બેઠા હતા અને છોકરી બારોબાર ગઈ હાથ ધોવા. હાથ ધોઈને પાણી પીવા ને ત્યાં હાથ ધોઈ ધોતી હતી ને દીપડો આવી ને બોસી પકડીને સીધો બારોબાર નીકળી ગયો. અમે દોડ્યા પણ હાથમાં ન આવેલું. પછી દૂર જતા દૂર જ્યાં ત્યાં એનો એનો પાછળની સોણી મળી.
રાજકોટ હતો અને દાનાભાઈનો દાનાભાઈ સાજણભાઈ ચાવડાનો ફોન આવ્યો કે ભાઈ, આવો આવો પ્રસંગ રમેશભાઈના ઘરે એમના જે જુડવા બે દીકરીઓ હતા એમાંથી એક જે મોટા દીકરી હતા કુંદનબેન, એને દીપડો ઉપાડી ગયો એવા સમાચાર મને દાનાભાઈ આપ્યા. દાનાભાઈ આપ્યા એટલે સીધા અમે પછી રાજકોટથી નીકળ્યા અને રસ્તામાંથી મેં ફોરેસ્ટવાળાને ફોન કર્યા. ફોરેસ્ટમાં આપણે નારાયણભાઈ પંપાણીયા જે અમરા આપણે ઉમરીવાળા છે એમને ફોન કર્યો એટલે એ લોકો પાછા તરત અગિયાર વાગે પહોંચી ગયા ત્યાં. અને પછી હું ફોન ઉપર હતો અને આ બનાવ જે બન્યો એ એકદમ કરુણ અને બહુ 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 ભયંકર બન્યો છે. એનું કારણ કે કે અમારા ગામની અંદર આ દીપડા સાતથી આઠ દીપડા છે. આ જે માણસ ભક્ષી છે એ આ પહેલો બનાવ છે અને આ જે જે કરુણમાં કરુણ જે આ જે ખરેખર જે બન્યો છે એ દીકરીના જે જોઈએ એના જે એનું જો જોઈએ તો તો પોણા ભાગની તો એ ખાઈ ગયો છે દીકરો. અને ફોરેસ્ટવાળાને એ લોકો રાત્રે જ આવ્યા હતા અને આ લોકો ગામમાંથી જે કુટુંબના હતા એ બધા એ વ્યવસ્થિત રીતે ગોતતા હતા અને એ શેઠ સુધી એની છે ને ગોતવામાં મદદ કરી.
કેટલા વાગે? ક્યારે ડેટ?
મળી સવારે સાત વાગે.
પછી ક્યાં લઈ આવ્યા?
પછી લઈ આવ્યા એને સુત્રાપાડા સરકારી હોસ્પિટલમાં પીએમ માટે.
સર, પરિવારની શું માંગ છે?
પરિવારને તો એને એને એ જે કંઈ કરીએ એના પરિવાર માટે આટલું ઓછું. એનું કારણ કે બે જ દીકરી હતી અને એ એ એ ભાઈની પોઝિશન છે એ આટલી બધી ખરાબ છે કે એની તમે કલ્પના ના કરો.
ઓકે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.